હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહિમા છે, ત્યારે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે જિલ્લામાં આવેલા વિવિધ શિવાલયોમાં ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરાનગરના શ્રી મરડેશ્વર મહાદેવ મંદિર તેમજ શહેરા નગરમાં આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિકોએ દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. સાથે મહાદેવને બીલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કર્યો હતો. મરડેશ્વર મંદિર ખાતે મેળો ભરાયો હતો અને દર્શન કરવા માટે ભક્તોની લાઈન જોવા મળી હતી. મરડેશ્વર મહાદેવ પૌરાણિક મંદિર હોવાથી માત્ર પંચમહાલ જિલ્લાના નહીં પરંતુ અન્ય જિલ્લાના ભાવિકો પણ દર્શન કરવા માટે આવ્યા હતા. ત્યારે હાલોલ નગરની વાત કરવામાં આવે તો હાલોલ નગરના સારણેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ ભાવિકોએ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પંચમહાલ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આવેલા શિવાલયોમાં આજે સવારથી જ ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું અને મહાદેવના દર્શન કર્યા હતા.
આજે શ્રાવણનો સોમવાર છે. અમે અહીંયા મરડેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છે. અમને બહુ મજા આવી અહીંયા અને અમે દર શ્રાવણે અહીંયા આવીએ છીએ. અહીં શ્રાવણમાં બધું બહુ પબ્લિક થાય છે આ બાજુ અને અહીંયા મહાદેવના દર્શન પણ શાંતિથી થાય છે. મોટું છે અને અહીંયા દર શિવરાત્રિએ શિવલિંગ એક ચોખા જેટલું વધે છે એવું સાંભળ્યું છે અને એ હકીકત પણ છે.
માંથી આવ્યા છે. મરડેશ્વર મહાદેવ વિઝિટ કરતા અમે આવ્યા છે. અહીં શ્રાવણનો પહેલો સોમવાર છે અને બહુ પબ્લિક ભીડ બી જોવા મળે છે આ બધું બધે અને બધા ભક્તોજનો બહુ ભીડ થઈ છે, તો અહીં તમે બી દર્શન કરીને લાભ લો.